હાલો મિત્રો, આજે ગુજરાત માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની વાત કરવામાં આવે તો Unjha marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ, અમે એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં આપણે વાત કરીશું સિંગદાણાની, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડાની, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1055 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું શેણાની, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1227 રૂપિયા સુધી જાય છે. પછી મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા સુધી જાય છે. પછી મેથી, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 970 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદની, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા સુધી જાય છે. પછી મગ, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા સુધી જાય છે. પછી તુવેર, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2122 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 840 રૂપિયા સુધી જાય છે. પછી બાજરી, તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા સુધી જાય છે. પછી તલ કાળા, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600 રૂપિયા સુધી જાય છે. પછી ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 615 રૂપિયા સુધી જાય છે. પછી ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560 રૂપિયા સુધી જાય છે.
પછી મગફળી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા સુધી જાય છે. કપાસ, તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા સુધી જાય છે. જીરું, તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4700 રૂપિયા સુધી જાય છે. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. પછી રાયડો, તો તેના નીચા ભાવ 871 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 971 રૂપિયા સુધી જાય છે. પછી એરંડા, તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091 રૂપિયા સુધી જાય છે. ચણા, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231 રૂપિયા સુધી જાય છે. અડદ, તો તેના નીચા ભાવ 1161 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1901 રૂપિયો. પછી મગ, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851 રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ 180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 256 રૂપિયા સુધી જાય છે. પછી તુવેર, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2291 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1821 રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 791 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 866 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું લસણની, તો તેના નીચા ભાવ 991 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2991 રૂપિયા. પછી ડુંગળી, તો તેના નીચા ભાવ 76 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 266 રૂપિયા સુધી જાય છે.
પછી આપણે વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 1826 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2581 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 621 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 572 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 931 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1456 રૂપિયા સુધી જાય છે. પછી મગફળી મોટી, તો તેના નીચા ભાવ 871 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1371 રૂપિયા સુધી જાય છે. પછી કપાસ, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4661 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચે. પછી સુવાદાણા, તો તેના નીચા ભાવ 1021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1630 રૂપિયા સુધી જાય છે. પછી ઈસબગુલ, તો તેના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2954 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે અજમાની, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3000 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વરિયાળીની, તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7500 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે જીરાની, તો તેના નીચા ભાવ 3475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6060 રૂપિયા સુધી જાય છે. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવ્યા, તેમાં ઊંઝા માર્કેટ, ગોંડલ માર્કેટ અને જસદણ માર્કેટ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો. આ વીડિયો જોવા બદલ આભાર.